5 મિનિટ રહી જાવ, ચાલુ કર્યો છે. હાલે શિવરાજપુરની મોજ.
ટોપનો ઘોડો કાળો આવતો હોય ઉપર ભલે.
કાળો તો આવે છે જ પૂરેપૂરો.
તાર બાપને તો આ બાજુ જ લે, આ બાજુ જ લે, કઈક આમ ધોરા આવી, કઈક થોડાક તો ધોરા આવી.
કાળો તો કાળો નાગો. હું કે જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
હું કે બધા યુટ્યુબર કેટલા કે હે આના કેટલા કે ઓલા હાલે એના
યુટ્યુબર હાલ એના 200 200.
200 રૂપિયા.
નાના હું હમણાં 5 મિનિટ કરશે ને તો ઉતારીને પાછા લઈ આવશે આઈને, તો જરાય કરાય નહીં.
આ કરાય કે ન કરાય?
આમાં બે આના કરતા ડુબકી મળે યાર.
ભાવ ઉતારી ઉતારીને કેટલા ઉતારવાના કે હે?
ભાવ ઉતાર ઉતારીને 150.
150.
એ દ્વારકાધીશને હામ તોડીને આમ હામ ખાઈને બેઠા.
હા હા, તો કોઈ મહેરબાની કરીને
આ હરિયું કરતા નહીં.
હા, બાકી મોજ કરો અહીંયા જો બધાય હોય આવી રીતે.
હા, નાવો તો
નાવો ધોવો રખડો ફરો, ફોટા પાડો, જો આ ભાઈબંધની જેમ બાજો,
ફોટા પાડો, વિડીયો ઉતારો. હા હા, આપણે નાવા ક્યાં ગયા બધા?
અમુક સ્લો મોશન કરો, આવું બધું હોય જો. બાકી આ તગોય હોય જો આવો, જો લાઈટ કરું તમને.
સારો આવે એમાં પાડીએ ભાઈ. હા, મસ્ત આવે કે ફટે જ નહીં કઈ ચોડું
હાલા હારો જ, હાલ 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 હારો જ આવે, એમાં કાંઈ તકલીફ નહીં. હું રહી ગયો પડશે,
થઈ ગયા. હાલે આવતો આપણે ભાઈ
એકલાનો જ લઈ લે એનો. હું તો એમને ટાઈમ પાસ કરું. આયા જો આ બધા જો વેડિયો ઉતરે સમજો. સાગરભાઈ બાવરિયા વેડિયો શૂટર, મકવાણા પંકજભાઈ ઉભા રહી ગયા જો, ગોપરો ખોપરો હાથમાં ચાલે. આમથી જો ઓલો એક હાયલો આવે જો,
દેખાય
આ જો અહીંયા જો ભરડો આવે છે. થાયકો થાયકો જ નથી,
થોડુંક તો ઠાઈકો. અરે ના રે ના, તમે બધા જી ગોટે જી જોડી હતી એ પાડો.
જોડ્યો નહીં. ફોટા એક્સચેન્જ માં પાડવા હોય તો જ ઊભું રહેવાનું લાઈનમાં.
હા એમ નકર ઊભું જ નહીં, સિમ્પલ આપણો નિયમ જ છે.
હા, નકર ઊભું જ નહીં રહેવાનું. ધોળીને આવો હો ને ધોળીને એમ કે મારા પાડી દો ને પછી વયા જાવ હો ધોળીને.
મારા પાસે એટલે હા,
હે, એ પોહાય જ નહીં અમને. હા, શાહરુખ ખાન આવ્યો, શાહરુખ ખાન આમ જો,
કારો ખાન આવ્યો, કારો ખાન.
શાહરુખ ખાન. હા, આમ તો શાહરુખ ખાન જ છે પૂરેપૂરો. કયો નહીં તો
ઘટે તો તારી જિંદગી ઘટે, બીજું કઈ નહીં.
હા, નાખ દીધ મારા.
ડોકી માર કરે.
બરોબર. થોડોક આમ લઈને વાંકો રહી ગયા.
એમ રહો હાલ, એમાં હું એમ રહો.
હા, વાંકો રે થોડો. જો કઈ એ માપ મારે, માપ મારે કરોડ.
જો હું તને કહું, આમ પકડાય. તાર બાપ ક્યાં તારો ટાંગો મોય છે એ તો જો. આમ ત્રણ ઓલો પગ આમ કરે.
હાલ રામ રામ.
હા, હવે આમ કરી ના.
જો
હા, ઓલો હાથ આગળ રાખ.
એ આની કરોડ રજુ ભાંગી ગઈ મને લાગે.
ઓલો હાથ આગળ રાખ થોડો.
હાલી નીલેશ માં, એ નીલેશ
પછી હું આ બાજુ એમ થઈ જવાય. હાલ હાલ પણ ગાય ગામ લઈ જ લે યાર. ભાઈ આ બાજુ હાલ, એનો પાડ, એનો પાડ, એનો પાડ.
આય સાગર ઉપર.
રામદાસ કરે એનો જીવ રે, પછી ખોટા ધારા નો આવે.
તારો તો જા આમ કરી ના.
હવે આમાં બોલ બાજુ રોકવી.
આ માર ફોનમાં.